અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી કરી અટકાયત. અગાઉ આઠ આરોપીની થઈ ચૂકી છે ધરપકડ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરના આઈઆઈપીએચ ખાતે હેલ્થ ડિપ્લોમસી અંગે સંવાદ. મુખ્યમંત્રીએ કહ્યું, કોરોના કાળમાં ભારતે સોથી વધુ દેશને આપી વેક્સિન. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને સિવિલ હોસ્પિટલ સુધીની માળખાકીય સુવિધાઓનું સુદૃઢ માળખું ગુજરાતની બની ઓળખ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરના પચાસ હજારથી વધુ ગામમાં પાસઠ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું કરશે વિતરણ. લાભાર્થીઓ સાથે કરશે વર્ચ્યુઅલી સંવાદ. એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે સંસદનું બજેટ સત્ર. નાણામંત્રી નિર્મલા સીતારામન પહેલી ફેબ્રુઆરીએ રજૂ કરશે બજેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળનું હશે પહેલું બજેટ. પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભનો આજે છઠ્ઠો દિવસ. અત્યાર સુધી સાત કરોડ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. આજે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ જશે પ્રયાગરાજ. ગુજરાતથી મહાકુંભ જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ વ્યવસ્થા. પ્રવાસન નિગમે ટોલ ફ્રી નંબર કર્યો જાહેર. વિશ્વમાં સૌથી ઝડપથી વિકસી રહી છે ભારતની અર્થવ્યવસ્થા. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડનું અનુમાન. આગામી બે નાણાકીય વર્ષ દરમિયાન ભારતનો વૃદ્ધિ દર છ પોઈન્ટ પાંચ ટકા રહેશે યથાવત. આજથી મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારો રજૂ કરશે પ્રસ્તુતિઓ. રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. નલિયાને બાદ કરતા મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન વધ્યું. એક સાથે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય. ત્રણ ચાર દિવસ પંદરથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. ખોખો વિશ્વકપની સેમીફાઇનલમાં પહોંચી ભારતીય મહિલા અને પુરુષ ટીમ. ફાઇનલમાં પ્રવેશના ઈરાદા સાથે આજે ઉતરશે મેદાનમાં. સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સામે મુકાબલો.
અને હવે સમાચાર જોઈશું વિગતવાર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાબતે હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી કાર્તિક પટેલ ફરાર હતો. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે તબક્કાવાર અનેક આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં કાર્તિક પટેલ મુખ્ય આરોપી છે, જે વિદેશમાં ભાગતો ફરતો હતો, જેની આખરે ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરી છે. ઉલ્લેખનીય છે કે મુખ્ય આરોપી કાર્તિક પટેલ સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી અને તેને પકડવા માટે પોલીસ દ્વારા પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા હતા. તેણે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી હતી, પરંતુ કોર્ટે જામીન મંજૂર ન કરતા આખરે તેણે શરણાગતિ સ્વીકારી હોય તેમ તે ભારત આવ્યો છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તેની અટકાયત કરી છે.